નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાના છે ઘઉં વિશેની. તો લગભગ હવે ઘઉં 65થી 70 દિવસની અવસ્થાએ આવી ગયા છે અને લગભગ એમાં આવી રીતે પોટી પણ બધે થઈ ગઈ છે અને દાણા બંધાવવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે વાત કરવાની છે કે ઘઉંમાં ઘણાના પ્રશ્નો હોય કે દાણા સારી રીતે ભરાય એના માટે શું કરવું. તો એના માટે આપણે જોઈએ તો એમાં ત્રણ તત્વો ખૂબ જ મહત્ત્વના રહેતા હોય છે. એમાં આપણે જોવા જઈએ તો ફોસ્ફરસ છે, પછી પોટાશ અને બોરોન. આ ત્રણ તત્વોનું હવે આ અવસ્થાએ 65થી 70 દિવસના ઘઉં થયા હોય ત્યારે બહુ જ મહત્ત્વ રહેતું હોય. હવે એમાં આપણે આમ આગળ ઘઉં જોતા જઈએ ને વાત કરતા જઈએ તો એમાં હું તમને કહું ને તો ફોસ્ફરસથી શું થાય? તો ફોસ્ફરસથી એક તો છે ને જે ઘઉંના મૂળનો વિકાસ એ બહુ સારો એવો થાય અને દાણા ભરાવામાં પણ ફોસ્ફરસ કામ આપે. બીજા નંબરનું તત્વ આપણે લઈએ તો એ છે પોટાશ. તો એ શું કામ આપે ઘઉંમાં એ આપણે જોઈએ તો પોટાશ દ્વારા શું થાય, દાખલા તરીકે ઘઉંમાં હોય અથવા ઘઉં ટૂંકમાં ખોરાક કઈ રીતે બનાવે, તો ખોરાક એ એના પાંદડા દ્વારા બનાવતો હોય. અને આપણે જોતા હોઈએ કે તમે અત્યારે જોવા જતા હશો તો ઘઉંના પાંદડા નીચેના પીરા પડી જતા હશે, જે પોટાશ દ્વારા પીરા નહીં પડે. અને એટલે પોટાશનું આ મહત્ત્વ થઈ ગયું. હવે છેલ્લે વધ્યું બોરોન. તો ઘણાનો પ્રશ્ન હોય કે બોરોન ઘઉંમાં શું કામ આપે, તો એમાં આપણે જોઈએ તો બોરોનનું શું મહત્ત્વ ઘઉંમાં. તો બોરોન દ્વારા, બોરોન તત્વ એ કોઈ પણ પાકમાં બોરોનનું મહત્ત્વ તો રહેલું જ છે. બોરોનનું દાખલા તરીકે કોઈ પણ પાકનો ફલીનીકરણની જે પ્રક્રિયા હોય એ બોરોન દ્વારા થતી હોય. અને બોરોન દ્વારા બીજું જે આપણે તમે ડુંડી જોઈ શકો, આ ડુંડી છે તો આમાં જે દાણા હોય એમાં એકેય દાણો ખાલી નહીં રહેવા દે અને એકદમ દાણો ચમકદાર બનાવશે. આવું બધું એનું મહત્ત્વ રહેલું હોય છે બોરોન. તો હવે આ ત્રણ તત્વોનું ઘઉંમાં બહુ સારું એવું મહત્ત્વ રહેલું છે અને એનો રાઉન્ડ મારી ને તમે ઘઉંમાં સારું એવું ઉત્પાદન મેળવી શકો. અને આ ઘઉંની આપણે વાત કરીએ તો આ વિડીયોમાં જે દેખાય એ ઘઉંમાં આપણે ખાલી ફક્ત ને ફક્ત એક જ વાર ઉરિયા આપેલું છે અને બે વાર ઝીંક પ્લસ જે આવે છે એ આપણે આપેલું છે, જેમાં આપણે કેલ્શિયમ, બોરોન, મેગ્નેશિયમ આવા બધા મિક્સ માઇક્રોન્યુટ્રન આવી જાય છે એ આપ્યું હતું. બે વખત એ આપેલ છે અને એક વખત ખાલી ઉરિયા આપેલ છે. તો જોઈ લો કેવા ઘઉં છે. ને તમારે ઘઉં વિશેના કંઈ પ્રશ્નો હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો, અમે તમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરશું. Thank you.